1879માં મહારાજા સયાજીરાવ ગાયકવાડ તૃતીય દ્વારા Vadodara શહેરની મધ્યમાં વિશ્વામિત્રી નદીના કિનારે 100 એકર કરતાં વધુ જમીનમાં આ જે સયાજી ગાર્ડન બનાવવામાં આવ્યો હતો, કે જે કમાટી બાગના નામથી પણ ઓળખાય છે. એમાં આવવાના અલગ અલગ પ્રકારના ગેટ છે. ખાસ કરીને કહી શકાય કે ગેટ નંબર 4, ગેટ નંબર 2 અને ગેટ નંબર 3, એના દ્વારા સહેલાણીઓ બાગમાં પ્રવેશી શકતા હોય છે. આટલો મોટો એરિયા છે, એનું લેન્ડસ્કેપિંગ કરવાનું, એમાં ફ્લાવરિંગ કરવાનું, એમાં કેક્ટસ ગાર્ડન બનાવવાનું, મ્યુઝિયમ, પ્લેનેટોરિયમ, આ તમામ સુવિધાઓ, ક્લોક ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ગાઈડન્સ પ્રમાણે ઝૂનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે. એવિયરી પણ બનાવવામાં આવી છે. જ્યારે આજે 147મો સ્થાપના દિવસ છે, ત્યારે Vadodara શહેરના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની અને તમામ પદાધિકારીઓ, કાઉન્સિલરો દ્વારા આજે સયાજીબાગ ઝૂ ખાતે જે બે સફેદ ટાઈગરની જોડી, વાઘ અને વાઘણ, કે જે રાજકોટ ઝૂમાંથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત આજે પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે સાથે આજના દિવસે જે રિવર વોક છે 200 મીટરનો, ઔષધિ વન છે કે જેમાં 178 જાતની પ્રજાતિના જે કહેવાય કે મેડિસિનલ પ્લાન્ટ લગાડ્યા છે, જેના બોટનિકલ નેમ અને એના યુઝ વિશે પણ જાણકારી આપવામાં આવનાર છે. આઈ લવ સયાજી બાગનો સેલ્ફી પોઈન્ટ પણ આજે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બે લાઇબ્રેરી એનજીઓ દ્વારા ડોનેટ કરવામાં આવી છે, એમાં 70 જેટલી બુક છે. સ્પોટ ફ્લાવર્સનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે અલગ અલગ સુવિધાઓ આજે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આજનો સ્થાપના દિવસ છે, એ નિમિત્તે શહેરના તમામ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સયાજી બાગનો જે ઉપયોગ છે શહેરી વિસ્તારમાં રિક્રિએશન ફેસિલિટી માટે અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને વધુ વેગ આપવા માટે, જે મોર્નિંગ વોકર્સો, જોગર્સ સવારમાં આવતા હોય છે, બાગનો ખૂબ સારામાં સારો ઉપયોગ કરી રહ્યા છે. બાગની જાળવણીમાં નાગરિકોનો ખૂબ સારો સાથ સહકાર મળી રહ્યો છે અને Vadodara મહાનગરપાલિકા, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી અને જે ગાર્ડનિંગ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા આનો પૂરેપૂરો વિકાસ થાય અને નાગરિકો માટે નજરાણું બની રહે. ખાસ કરીને નાના બાળકો માટે જે એનિમલના નોલેજ હોય, એવિયરીનું નોલેજ હોય, એ બધું મળી રહે, અલગ અલગ મેડિસિનલ પ્લાન્ટ વિશેનું નોલેજ મળે, એ દિશામાં કોર્પોરેશન કાર્ય કરવા માટે પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યું છે. નાગરિકોનો સારો સાથ સહકાર મળી રહ્યો છે. આજના દિવસની તમામ લોકોને શુભેચ્છા.